બનાસકાંઠાના ડીસા તાલુકાના વિઠોદર ગામે જનરલ સ્ટોરમાં ચોરી. ડીસા તાલુકાના વિઠોદર ગામમાં આવેલ એક જનરલ સ્ટોરની દુકાનમાંથી અજાણ્યા તસ્કરોએ ચોરી કર્યાની ઘટના આવી સામે. રાત્રિના સમયે દુકાનનું ઉપરનું પતરું કાપી અંદરથી રોકડ રકમ અને અન્ય ચીજ વસ્તુઓની ચોરી કરી જતા વધુ તપાસ તાલુકા પોલીસે હાથ ધરી છે. ડીસા તાલુકાના વિઠોદર ગામે રહેતા બળવંતભાઈ યજબાભાઈ પરમાર વિઠોદર ગામના ચાર રસ્તા પાસે હનુમાન જનરલ સ્ટોર નામની દુકાન ચલાવે છે. તેઓ ગત તારીખ 20 ફેબ્રુઆરીના રોજ રાત્રે દુકાન બંધ કરીને ઘરે ગયા તે દરમિયાન મોડી રાત્રે અજાણ્યા તસ્કરોએ તેમની બંધ દુકાનને નિશાની બનાવી અને દુકાનની પાછળ આવેલા ઝાડ પર ચડીને દુકાનનું છતનું પતરું તોડીને અંદર પ્રવેશ્યા હતા. તેમજ કપડાં સહિત જનરલ સ્ટોરની વિવિધ ચીજ વસ્તુઓ અને રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દુકાન માલિક બળવંતભાઈ પરમાર દુકાન આવ્યા ત્યારે ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેથી ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે તરત જ પહોંચી હતી. જોકે તે સમયે તેઓની પાસે બિલો ન હોવાથી તેઓએ જે તે સમયે ફરિયાદ ન કરી હતી. બાદમાં બિલો રજૂ કરતા ડીસા તાલુકા પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report.